આ ઈડર કુંડ વિસ્તારમાં મારું ઘર કુંડની બાજુમાં છે. ઈડરિયો ગઢ ઐતિહાસિક ધરોહર છે, એની તલેટીમાં કુંડ આવેલો છે. કુંડને ગુજરાત સરકારે પ્રવાસન ધામ તરીકે વિકસાવવાનું નક્કી કર્યું, એનું રિનોવેશન થયું, એની આજુબાજુ લાઇટિંગ આ તે અંદર જે પથ્થરો મૂકીને ચોક બોક તૈયાર કર્યા, પણ નગરપાલિકા તરફથી એનું સાર સંભાળ દેખરેખ રાખવાની કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે નગરપાલિકા એમ કહે છે કે અમને હજી સુપ્રત કર્યું નથી. અહીં ત્રીસ જેટલા બોકડા બેસવા માટે મૂક્યા હતા, અડધા બોકડા અત્યારે લોકો લઈ ગયા છે, કોણ લઈ ગયું ખબર નથી. બીજું, સવા સાંજે લગભગ છ સાત વાગ્યાની આસપાસ, રાત્રે દસ વાગ્યા પછી અસામાજિક તત્વોનો જાણે આ બેઠક અડ્ડો થઈ ગયો હોય, દારૂની કોથળીઓ ખુલ્લેઆમ ચરસ ગાંજો પીવાય. પોલીસ તંત્રમાં પણ પહેલાં અમે રજૂઆત કરી હતી, માન્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ફેક્સ કર્યા હતા અને ડીએસપી મારફતે ત્યારે અહીં બધું અડ્ડાઓ બંધ થયા હતા. ફરીથી પાછા મહિનાથી આ ચાલુ થયા છે. એના માટે અમે સતત જાગૃત છીએ આ વિસ્તારના લોકો, અને એનો પ્રતિબંધ થાય એના માટે અમારી લાગણી છે.
પાલિકા દ્વારા ઈડરની અંદર તળેટીની અંદર આવેલા કુંડની અંદર અને ઈડર ઈડરગઢ અને રાણી તળાવની અંદર આ આશરે બે બે કરોડ રૂપિયાનો ખર્ચ કરેલો. તે ખર્ચ તમે જુઓ તો અત્યારે આ રૂબરૂ જઈને જોશો તો અત્યારે ખંડેર હાલતમાં પરિસ્થિતિ જોવા મળશે. ત્યાં ઈડર તળેટીની અંદર ગઢ ગઢની અંદર જુઓ કે બાજુમાં કંડની અંદર જુઓ કે રાણી તળાવ બ્યુટિફિકેશનનું તમે જુઓ, ત્યાં બિલકુલ ઝાડા ઝાડખા ઊભા થઈ ગયા છે અને ત્યાં જાણે દારૂના અડ્ડા બની ગયા હોય એવું લાગે છે. જારી ઝાડખા અને
હા, સરકારશ્રી તરફથી ઈડર કુંડ માટે કરોડો રૂપિયાનું ભંડોળ આપી ગ્રાન્ટ આપી છે અને કુંડનું બ્યુટિફિકેશન કરાવવા માટે ખૂબ ખર્ચો કરેલો છે. પણ અત્યારે ત્યાં રૂબરૂ જોતા કોઈ પણ જાતનો ખર્ચો મજરે આવેલો હોય એવું લાગતું નથી. કદાચ કુંડ જે છે એ ભ્રષ્ટાચારનો ભોગ બન્યો એવું લાગી રહ્યું છે. અને આ બાબતે નગરપાલિકામાં રજૂઆત કરતા નગરપાલિકાના જે જવાબદારો છે એમના વતી એવો જવાબ આપવામાં આવે છે કે સરકારશ્રી તરફથી હજુ અમને આ બાબત સોંપવામાં આવી નથી કુંડની. પણ હું એમ કહું છું કે આ કુંડ જે છે એ ઈડર નગરપાલિકાની હદમાં આવેલો છે, બરોબર? તો એની જાળવણીની જવાબદારી કોની? એમની જ આવે ને ભાઈ. તો છતાંય ઊંધા ઊંધા જવાબો આપે છે. ત્યાં આગળ હવે દારૂડિયાઓ માટે મોકળું સ્થાન બની ગયું છે. રાત્રે દિવસે શાંતિથી પગારને તળાવની પાળ ઉપર બેસીને આનંદ માણી રહ્યા છે દારૂનો, તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. માટે આ બાબતે ઘટતું કરવા નગરપાલિકાને અને સરકારને વિનંતી કરું છું.